ચાલો બધાને જય સ્વામિનારાયણ. અને હાલ હું હરિદ્વાર છું, મા ગંગાના સાનિધ્યમાં. અને હું લંડન ગઈ હતી ત્યારે ખ્યાલ હોય, ઘણા વિડીયો જોયો હશે, ખ્યાલ હશે, મંજુબેને કીધું હતું કે આમ હાથવાળા છે એ બધાને કીટું આપજો રાશનની. તો આમાં હશે, આમાં એ નહીં આ. તો આજે મંજુબેન લંડન, એમનું પણ સ્વાસ્થ્ય સારું નથી તોય આપેલ છે કીટ. હું ભગવાનને પ્રાર્થના કરી કે એમનું સ્વાસ્થ્ય ખૂબ સારું રહે. અને હમણાં હરિદ્વારમાં જ છું. ભાદરવા નિમિત્તે કોઈને એવું થાય કે અમારે સેવા કરવી છે, શ્રાદ્ધ મહિનો છે પિતૃનો, અને અમારે કંઈ સેવા કરવી છે તો ચોક્કસ હાલ્યો મને જણાવજો, જેથી કરીને તમારી સેવા જ્યાં જરૂર છે ત્યાં સુધી પહોંચાડી શકું. કેમ કે આ પિતૃનો મહિનો કહેવાય, અતિ પવિત્ર દાન માટેનો. કેમ કે પિતૃ માટે કોઈને. અને આ જો મને ખાસ એ જ જણાવવાનું કે હરિદ્વાર મને એવું પૂછ્યું હતું કે એક દિવસ હરિદ્વાર ખાલી ખીચડી કે પુલાવ જમાડવું હોય તો કેટલો ખર્ચો થાય છે? આ બધા લોકો જે રોડ ઉપર આવતા જતા હોય તો એક દિવસનો 2000 રૂપિયા ખર્ચો થાય છે હરિદ્વારમાં ખીચડી કે પુલાવ તમારે જે ખવડાવવું એના માટેનો. બે તપેર ભરીને આવી જ જાય જમાડવા. તો અને આજે રાશન કીટ મંજુબેન લંડન એમના તરફથી. આમના ઉતારે જય બોલીએ ભગવાન કી.
બોલો ગંગા મહારાણી કી જય, બોલો શંકર ભગવાન કી જય, બોલો મનસા દેવી કી જય, બોલો ચંડી માતા કી જય, બોલો ભારત માતા કી જય,
સ્વામિનારાયણ
સ્વામિનારાયણ
ભગવાન કી જય. તમને આ વિદેશ સે કીટ દી હે મંજુબેન, મંજુ માતાજી ને
વિદેશ સે ये
जय.
जय।
इसने आपको दी है। मैं अभी विदेश गई थी ना, उसने मेरे साथ पैसा दिया था कि आप दे देना। आपको सबको याद किया था कि ऐसे हाथ वाले है ना उसको देना, ऐसे बोले थे। पकड़ो तुम दियो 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 आपको संगीता लाइन एक लाइन लगा लो।
लाइन लाइन लग जाओ भाई, चलो लाइन चलो।
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
लो, आप लेके आपके घर छोड़ जाओ।
देखेगा।
अच्छा, जय स्वामीनारायण।
वो आ गया लेने।
जय माता जी। भगवान ने कैसा किया है ना सबका हाथ का।
वहाँ रख दो, काम तो क्या है।
कोई बात नहीं, दूसरी बार अच्छा करेंगे आपको।
माता कितने पैकेट लाई हैं?
अभी है, बहुत है
कितने पैकेट है?
कितने पैकेट?
अभी तो है, दूसरी जगह भी देना है हमको। લાવો. બેન, થોડીક વાર પછી ફોન કરો હો. આપો આપો, તમે આપો, હું આપું, એમાં શું થઈ ગયું? આ રાખજો.
छोड़ दे।
दिखाइए आपका हाथ दिखाइए, पैर भी ऐसे है
पैर भी वैसे।
आपका भी। आपको दिया या नहीं लिया? आपने लिया? इस बार चावल और दाल अलग से लाई, आपने बोला था ना? दिया, हाँ, कोई बात नहीं, रखो रखो, कोई मैंने मुझे देखना नहीं है। हाँ हाँ, कोई बात नहीं। આ વસ્તી જ બધાને એવા હાથ વાળી. आपका भी ऐसे है हाथ, सबका ऐसे हाथ है, माई का भी ऐसे है,
मैं हाथ थोड़े देखा।
पग भी ऐसे है माई का। कोई बात नहीं, भगवान को प्रार्थना करेंगे अगली बार अच्छा है ना।
ऊपर वाले की लीला है।
हाँ, ऊपर वाले की सब लीला है। आपका भी ऐसे हाथ है, कोई बात नहीं। भगवान का भजन करना, माता जी का, जो आप जो जिसमें श्रद्धा रखती है ना, उसका रात दिन भजन करना।
इनका भी हाथ देखे
दूसरी बार ऐसा हाथ पैर नहीं हमको दे ना।
भगवान क्या देगा, गाय देगा कि भैंस देगा?
नहीं, आप गंगा मैया को सुनती है ना तो गंगा गंगा बोलना हो।
गंगा माता लगे मैं
हाँ
इनके भी हाथ देखें, इनके भी हाथ
अच्छा, दिखाइए।
अगर हमरो सब
हाँ, ऐसे है।
क्या करो ऊपर वाले की
और उनके पैर देखो, एक पैर डंडा मुंडा है।
हाँ, मेहरबानी है। હા હા હા, જો સામે ગંગા ઘાટ છે, સામે જ ગંગા ઘાટ છે, જો એકદમ સામે. અને ગંગાજીના કાંઠે બિચારા બધાનું મકાન બનાવીને રહે છે, નાના નાના આવી રીતના ઝૂંપડા.
આ ગંગાજી જો. ચાલો, મારો નંબર તો બધાને ખબર જ છે, કે કદાચ ન ખબર હોય તો હજી કહી દઉં, 9081719923, 9081719923. અને એવું થાય તમને ભગવાને સુખી કર્યા હોય અને એવું થાય કે મારે કોઈને મદદરૂપ બનવું છે તો ચોક્કસ કોન્ટેક કરજો અને તમારા સેવા જ્યાં પહોંચાડવી હશે ત્યાં સુધી, અમારથી પહોંચશે ત્યાં સુધી પહોંચાડી દેશું. મારો કોન્ટેક નંબર છે 9081719923. અને હમણાં હું હરિદ્વાર જ છું, હજી 8-10 દિવસ હરિદ્વારમાં જ છું અને હરિદ્વાર જ રહેવાની છું હમણાં. અને એક ખાસ બધાને બે હાથ જોડીને કે તમે રોજ એટલા કન્ટિન્યુ ફોન કરો કે તમે સરસ કામ કરો છો, આશીર્વાદ આપવા, પણ તમે ઘેર બેઠા ભગવાનને પ્રાર્થના કરજો અને આશીર્વાદ આપજો, કેમ કે બધાના ફોન હું રિસીવ નહીં કરી શકું. અને અમારા સેવાવાળા ફોનમાં ઉપાડે તો તમે વાત નથી કરતા, તો એવું પણ ન કરો. જો તમારે તમને આશીર્વાદ આપવા વાત કરી તો સેવાવાળા કોઈ પણ ઉપાડે તો એની સાથે વાત કરતા જાઓ. એવો ન આગ્રહ રાખો કે બેન સાથે. હું જ્યારે ફ્રી હઈશ ત્યારે ચોક્કસ બધા સાથે વાત કરીશ, કેમ કે તમે બધા આટલો બધો ભાવ પ્રેમ આપો છો એ બહુ આનંદ થાય છે. પણ મને એ સેવામાં ઘણો બધો ટાઈમ ન હોય, બહુ બધા કામ હોતા હોય છે, એટલા માટે. ચાલો બધાને જય સ્વામિનારાયણ. Thank you Manjuben કે તમે આ બધી સેવા કરી.